સમગ્ર દેશમાં ઈદ મિલાદુન્નબી નબીનો પર્વ ઉજવાઈ રહ્યો છે. શાંતિ અને ભાઈચારાનો સંદેશ લાવનાર હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસના આજે 1500 વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે બાલ મુબારકની જયારત રાખવામાં આવી, જ્યાં મુસ્લિમ બિરાદરોએ શ્રદ્ધાભાવે જાયરત કરી હતી. આમ સવારે પૈગંબરની યાદમાં ભવ્ય જુલુસ કાઢવામાં આવ્યું હતું અને ત્યારબાદ વિશાળ સંખ્યામાં જુલુસમાં મુસ્લિમ બિરાદરો પણ જોડાયા હતા. આમ કપડવંજમાં પણ આ જુલુસ કાઢવામાં આવ્યું હતું. કપડવંજ શહેરમાં ઈદે મિલાદુન્નબીની શાનમાં ભવ્ય જુલુસનું આયોજન કરવામાં આવ્યું હતું. મુસ્લિમ બિરાદરોએ વિવિધ વિસ્તારોમાંથી નારા એ તકબીર, સરકાર કી આમદ મરહબા અને મરહબા યા મુસ્તફા સાથે જુલુસ કાઢવામાં આવ્યો હતો. જુલુસ ઇસ્લામપુરા, હનુમાનપુરા, કસ્બા, કડિયાવાડ અને મોહમ્મદ અલી ચોક સહિતના વિસ્તારોમાંથી ધામધૂમપૂર્વક પસાર થયો હતો. આ પ્રસંગે જુમ્મા મસ્જિદ, અલી મસ્જિદ અને કાલુ સૈયદ મસ્જિદ ખાતે હઝરત મોહમ્મદ સાહેબ પૈગંબર સાહેબના બાલ મુબારકના દર્શન માટે મોમિનોની ભારે ભીડ પણ ઉમટી હતી. શહેરમાં શાંતિ, એકતા અને ભાઈચારો જળવાઈ રહે તે માટે ખાસ તકેદારી રાખવામાં આવી હતી. જુલુસ દરમિયાન શરબત, ચોકલેટ, નાસ્તા અને ફળનું વિતરણ કરવામાં આવ્યું હતું. જુમ્મા નમાઝ બાદ સૌએ દેશ, સમાજ અને ખાસ કરીને પંજાબમાં પૂરથી પીડિત લોકોની સલામતી અને સુખ શાંતિ માટે દુઆઓ ફરમાવવામાં આવી હતી.